જંબુસર તાલુકાના મગણાદ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને સુપર સોલ્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા ગણવેશ વિતરણ કાર્યક્રમ યોજાયો. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મગણાદ ગામે આવેલ સુપર સોલ્ટ કંપની દ્વારા અવિરત છેલ્લા સત્તર વર્ષથી મગણાદ ગામના પ્રાથમિક શાળાના ગરીબ તથા મધ્યમ વર્ગના આશરે પાંચસો જેટલા વિદ્યાર્થીઓને ગણવેશ વિતરણ કરવામાં આવે છે. જ્યારે આજ રોજ તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસના રોજ મગણાદ ગામના વૈજનાથ મહાદેવ મંદિર ખાતે અઢારમો ગણવેશ વિતરણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ જંબુસર આમોદ મત વિસ્તારના ધારાસભ્ય ડી કે સ્વામીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં મગણાદ પ્રાથમિક મિશ્ર શાળાના ચારસો ઉપરાંતના વિદ્યાર્થીઓને ગણવેશ વિતરણ કરવામાં આવ્યો. આ પ્રસંગે સુપર સોલ્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શ્રી કેતન ત્રિવેદી, મગણાદ ગામના સરપંચ, ગ્રામજનો, આગેવાનો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી તથા મંચ પર બિરાજેલ મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને ગણવેશ વિતરણ કરવામાં આવ્યું હતું. Reporter Japan Shah, Kanam express news, Jambusar.
આ સરસ મજાના પ્રોગ્રામમાં મેઘરાજાની હાજરી. આ સુપર સોલ્ટ દ્વારા ઘણા વર્ષથી આ સ્કૂલના બાળકો ને જે જે જરૂરિયાત પડી છે ત્યારે સુપર સોલ્ટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, જે જે જરૂર પડી છે અને સારા એવા પ્રમાણમાં આ ગામના બાળકોને સહાય કરી છે, એ બદલ સુપર સોલ્ટને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. હમણાં ત્રિવેદી સાહેબે કીધું કે આ સુપર સોલ્ટ કારણ કે મીઠા વગર ચાલે નહીં. આ એક એવું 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 તત્વ કહો કે એવો સ્વાદ કહો, વધુ પડી જાય તોય ના ચાલે, વધુ પડી જાય તો પાછો ઝઘડો થાય ઘરમાં કે આ તો રોજ રોજ વધારે મીઠું નાખો. એટલે જ આપણે સુપર સોલ્ટ વાપરવું, એટલે વધુ પડે નહીં અને ઓછું પડે નહીં, એટલે જ એનું નામ સુપર સોલ્ટ હોય એવું મને લાગે છે. અને કીધું કે હવે અપગ્રેડ થઈને કંપની મોટી બનવા જઈ રહી છે, ત્યારે હું આ છોકરા પ્રોગ્રામ આપી રહ્યા હતા ત્યારે મને લાગે છે કે આ યુનિફોર્મ પહેરતા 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 જે આ મંગેશભાઈ અને સાહેબે પહેર્યો ને એવો યુનિફોર્મ આ લોકો પહેરવાના છે, આ બધા જ બાળકો. હવે આપણી જવાબદારી થશે, આપણે ક્યાંય બહારથી લાવવા. આ જ બાળકોને બધાને તમને છે ને પાછા એક સારી જોબ આપવાની છે. એટલે કહેવાનું કે આ પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને એ પવિત્ર શ્રાવણ મહિનામાં આવું સરસ મજાનું નાના નાના બાળકોને પ્રોત્સાહિત કરવાનું કાર્ય આજે સુપર સોલ્ટે જ્યારે કર્યું છે ત્યારે હું સરકાર વતી પણ કંપનીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જે સરસ મજાનો સુંદર કાર્યક્રમ, મને પહેલા એવું લાગ્યું કે મથુરાથી લાયા લાગે. આ બધા નાના નાના બાળકોએ સરસ મજાનો તમે લોકોએ પ્રોગ્રામ કર્યો. અત્યાર સુધીમાં આખા વર્ષમાં બાળકોને આવો જ્યારે પ્રોગ્રામ હોય ને ત્યારે મજા પડી જાય. જો એક ટેન્શનમાં નથી, પણ હમણાં તારીખ જાહેર કરી દો ને કે આવતા વીકમાં તમારી પરીક્ષા છે, એટલે અડધા અવાજ કરતા બંધ થઈ જાય. કારણ કે ભણતરમાં બહુ ભાર હોય છે, વાલીઓને બહુ મોટી અપેક્ષાઓ હોય છે. પણ મોદી સાહેબની સરકાર, ગુજરાતની સરકાર અત્યારે સંસ્કાર સાથે, ટેલેન્ટ સાથે કંઈક એના જીવનની અંદર આગળ વધે એવા પ્રકારની સ્કૂલો અત્યારે બની રહી છે. હમણાં જ અમે આવ્યા એટલે દેવદત્તભાઈ ને ગામના સૌ આગેવાનો અને બધાએ અમે સ્કૂલની વિઝિટ લીધી. સરસ મજાની સ્કૂલ બની રહી છે અને જ્યારે તૈયાર થશે ને ત્યારે તમે જોજો, આધુનિક ટેકનોલોજી સાથેની સ્માર્ટ બોર્ડ હશે, સ્માર્ટ ટીવી હશે, સારી બેન્ચીસો હશે, આવા તમામ પ્રકારની વ્યવસ્થા સાથે આજની સરકાર, મોદી સાહેબની સરકાર એક આવનાર બે હજાર ને સુડતાલીસમાં આપણે ભારતને કેવું જોવું છે, આપણે વિશ્વગુરુ બનાવવું છે, આપણે ભારતને એક સારા કે છે ને કે અમેરિકા જે અત્યારે દાદાગીરી કરી રહ્યું છે, આવનાર જોજો, આજે હું મહાદેવજીની સાનિધ્યમાં કહું છું કે આવતા એક દોઢ વર્ષની અંદર અમેરિકાને ભારત ઘૂંટણીએ પાડી દેશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે શું, હજી ગામડા લેવલે કે ભણેલા લેવલે હજી ખબર નથી. હું તો અમેરિકામાં ફર્યો છું એટલે મને ખબર કે સૌથી વધારે દૂધ ઉત્પાદન કરતું હોય, ચીઝ ઉત્પાદન કરતું હોય, બટરનું ઉત્પાદન કરતું હોય, એગ્રીકલ્ચરનું ઉત્પાદન કરતું હોય તો એ અમેરિકા છે. એટલે અમેરિકાને કરાર કરવો છે. શું કરવો છે? એને કરાર કરવો છે, તમે અમારી વસ્તુ લો, એટલે એમાં લે એટલે શું થાય? આપણને ચીઝ પધરાવે, આપણને દૂધ મોકલાવે, આપણને પનીર મોકલાવે, આપણને ઘી મોકલાવે. હવે આપણે બહારના દેશમાંથી લાવીએ, વજેસંગ બાપુ, આ ડેરીવાળાને વધારે ખબર હોય. હવે બહારથી અહીં આવે તો પછી આ બીજા આપણા જે નાના નાના ખેડૂતો છે એનું શું થાય? એટલા માટે એ દાદાગીરી કરે કે તમે અમારી પ્રોડક્ટ લો તો જ અમે તમારી વસ્તુ લઈશું, નહીતર તમારી જેટલી વસ્તુ પહેલા આપણે ઇમ્પોર્ટ વધારે કરતા હતા, હવે આપણે એક્સપોર્ટ વધારે કરીએ છીએ. તો એ સકંજામાં લેવો છે.